ના અધ્યક્ષ વિક્રમભાઈ સોરાણી દ્વારા આયોજિત સર્વજ્ઞાતિ સમૂહ લગ્નમાં અહીં અ, સમગ્ર ટીમોએ જે સાથ સહકાર અને આયોજન કર્યું તે બદલ સર્વેનો આભાર માનીએ છીએ. અ, અહીં અ, ઉપસ્થિત અ, ગઈકાલથી આવેલ અ, ભાઈબંધી ગ્રુપ ખેંગાર પર અ, એ જે રામજીભાઈ ના અધ્યક્ષતા હેઠળ જે ગ્રુપે સરસ મજાનું આખી રાત આયોજન કર્યું, ખૂબ સરસ કામ કર્યું છે, એમનો આભાર માનીએ છીએ. તેમજ અહીં સાનગઢથી જે યુવા માંધાતા સંગઠન આવેલ છે, જેમને દિલીપભાઈ અને એમની ટીમનો અહીં સમગ્ર ટીમ વતી આભાર માનીએ છીએ. તેમજ રાપર અને ભચાઉ યુવા સમિતિ દ્વારા જે અહીં અ, કાર્યક્રમને આયોજનમાં મદદરૂપ થયા છે તે તમામ કાર્યકર્તા મિત્રોનો, ગામો ગામથી નામી અનામી તમામ ટીમોએ, સમગ્ર સમિતિઓએ જે ભાગ લીધો છે તે બદલ શિવાજી સેના ફાઉન્ડેશન દ્વારા અ, અહીં અ, સૌનો આભાર માનવામાં આવે છે. અસ્તુ.